rajkot શહેરમાં 3 વર્ષ પહેલા હિટ એન્ડ રન અકસ્માતમાં મૃત્યુ થયેલ યુવાનની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 27મી જાન્યુઆરીના દિવસે કરણ અનિલભાઈ પરમાર તૃતીય પૂર્ણતિથિ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. 3 વર્ષ પહેલા rajkotમાં મહિલા કોલેજ અંડર બ્રિજમાં મોડી રાત્રે એક અકસ્માત કાર લઈને સર્જાયો હતો અને ત્યારે એક શખ્સ કાર લઈને રાત્રિ કર્ફ્યુમાં નીકળ્યો હતો. પોલીસને જોઈ જતા રોંગ સાઈડમાં તેને કાર ચલાવી હતી, પૂરપાટ ઝડપે ભાગી રહ્યો હતો અને ત્યારે સામેથી આવતા કરણ અનિલભાઈ પરમારે રાત્રે હોસ્પિટલમાં નોકરી પૂરી કરીને બાઇક પર પોતાના ઘરે જવા નીકળ્યો હતો અને ત્યારે કાલાવડ રોડ પર મહિલા કોલેજ અંડર બ્રિજમાં પહોંચ્યો અને ત્યાં જ સામેથી રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે કાર ઘૂસી આવી હતી. ફૂલ સ્પીડમાં કાર આવી રહેલી હતી ત્યારે બાઇકને ઉલાડી નાખ્યો હતો, ત્યાંનો અકસ્માત સર્જાયો હતો. બાઇકને ઠોકર પણ લાગી હતી અને ત્યારબાદ કાર ઊભી રહી ન હતી. કાર આગળ વધતા કરણ બાઇક સાથે રિવર્સમાં 50 ફૂટ સુધી ઢસડાયો હતો. ત્યારે સંકલ્પ સિદ્ધ હનુમાન મંદિર નજીક બાઇક અને કાર ઊભા રહી ગયા હતા. અકસ્માતમાં ઘવાયેલા કરણ પરમારને હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોકલવામાં આવ્યા હતા અને ત્યારે તેનું મોત નીપજ્યું હતું. જેની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવારના સભ્યો તેમજ મિત્રો દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન rajkot શહેરના કોઠારિયા રોડના દેવપરા જૂની શાક માર્કેટ રોડ, ચાંદની ઇન્સ્ટિટ્યૂટ તેમજ ચાંદની ના જે કહી શકાય તે રોડ ઉપરની પાસે જ કાવેરી ગ્રાઉન્ડની બાજુમાં રાખવામાં આવેલ હતો. જ્યારે સામાન્ય રીતે લોકો બીજાની મદદ કરવાના હેતુથી રક્તદાન કરતા હોય છે અને તેમનું એક વખતમાં કરેલું રક્તદાન અન્ય 3 લોકોનો જીવ બચાવી શકે છે. એક સર્વે અનુસાર મોટાભાગના લોકો જેમણે રક્તદાન નથી કર્યું તેમના રક્તદાન અંગે અભિપ્રાય એ છે કે તેમને ક્યારે રક્તદાન વિશે વિચાર્યું જ નથી. આનો મતલબ એ છે કે સમાજમાં હજુ પણ રક્તદાન અંગે જાગૃતિનો અભાવ છે. જો સમાજમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવે અને લોકોને રક્તદાન અને તેની સાથેની જરૂરિયાત તથા તેનાથી થતા ફાયદા વિશે સમજાવવામાં આવે તો તેનાથી સમાજને ખૂબ જ મોટો ફાયદો થઈ શકે છે.
અમારે કરણ અનિલભાઈ પરમાર આજથી 3 વર્ષ પહેલાં માર્ગ અકસ્માતમાં અવસાન પામેલ હતો. એમના અનુસંધાને અમે છેલ્લા 3 વર્ષથી આ રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને આજે 3 વર્ષ ત્રીજા વર્ષમાં અમે આ રક્તદાન કર્યું. આજે અંદાજિત 40 બોટલ જેવું થયું છે અને હજી રક્તદાન ચાલુ જ છે કરવાનું. એટલે મારા ખ્યાલથી 70 બોટલનો ટાર્ગેટ છે. આ લાઈફ બ્લડ બેંક દ્વારા અને પરમાર પરિવારના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે અને આ બ્લડ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે વાપરવામાં આવશે.